નમસ્કાર દોસ્તો, સંસ્કૃતની અંદર તમારે વ્યાકરણ વિભાગમાં 4થી 5 માર્ક રોકડા લેવા છે તો આ વિડીયો તમારા કામનો છે. છેલ્લે સુધી જોવાનો છે, કારણ કે આની અંદર હું તમને કાળ પરિચય કરાવીશ અને જેમાં તમારે વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, આજ્ઞાર્થ અને વિધ્યર્થ આના સિંગલ સિંગલ માર્ક છે, પણ રોકડે રોકડા છે. અને સામાન્ય શબ્દોને તૈયાર કરવાથી તમને જો માર્ક મળી જતા હોય તો શા માટે આ વિડીયોને ન જોવાનો? અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું તમારા માટે આવા અઢળક વિડીયો લાવવાનો છું, લાવ્યો છું અને હજી લાવીશ. આપણે એક વ્યાકરણની બહુ સરસ મજાની સિરીઝ ચાલે છે, જેમાં વ્યાકરણનો વરઘોડો ગુજરાતી સિરીઝ છે, જ્યારે હિન્દીનો હુંકાર હિન્દીની સિરીઝ છે અને સવાલ છે 16 ગુણનો એ સંસ્કૃતની સિરીઝ છે. તો આ સિરીઝની અંદર 25 25 પ્રશ્નપત્રો આપવાનો છું, તો તમારે આ 25 પ્રશ્નપત્રને જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે 6 જેટલા પ્રશ્નપત્રો રિલીઝ થઈ ગયા છે અને હજી કન્ટિન્યુ આ ડેઇલી એક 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 પ્રશ્નપત્ર બધા વિષયનું થશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને મિત્રો સુધી પહોંચાડવાનું ના ભૂલશો. આપણે શરૂ કરીએ દોસ્તો. કાળ, કાળ એટલે કે લકાર. ધોરણ 10ની અંદર સૌથી પહેલા વહેલા તમારે માત્ર તૈયાર કરી લેવાના વર્તમાન કાળના આટલા એવા શબ્દો જે તમને એક માર્ક અપાવશે. તમને પૂછશે દોસ્તો કે ભાઈ નીચે આપેલા એની અંદરથી વર્તમાન કાળનું, વર્તમાનનો જ પ્રશ્ન છે સ્પેશિયલ, ઉત્તમ પુરુષ એક વચન શોધીને લખો અને 3 વિકલ્પ આપ્યા હશે. તો ઉત્તમ પુરુષ એક વચન મતલબ કે મી, વહ, મહ. મધ્યમ પુરુષ એક વચન સી, દ્વિવચન થહ, ઉત્તમ પુરુષ બહુવચન થ અને અન્ય પુરુષ તી, તહ, અંતિ. તો સિમ્પલ છે દોસ્તો, તમારે માત્ર વર્તમાન કાળ યાદ કરવા માટે થઈને શું કરવાનું, એક રફ વર્ક કરવાનું, જેમાં તમને ખબર હોય કે સૌથી પહેલા ઉત્તમ પુરુષ એટલે કે પ્રથમ પુરુષ હોય, મધ્યમ પુરુષ હોય અને અન્ય પુરુષ હોય. પહેલું એક વચન, પછી દ્વિવચન અને પછી બહુવચન. હવે તમને ગોખી લેવાની વાત છે ભાઈ, મી, વહ, મહ, સી, થહ, થ, તી, તહ, અંતિ, આટલું કરો અને એક માર્ક મેળવો. અને સામે આત્મનેપદી પ્રત્યય જો એ ના હોય તો શું હોય? તો કે ઈ વહે મહે, સે ઈથે દ્વે, તે ઈતે અંતે, આટલું હોય, સિમ્પલ. અને અહીંયા તે ઈતે અંતે યાદ રાખવા માટે શું છે કે ભાઈ તી તહ અંતિ, તો તી નું અંતિ, તીનું તે, અંતિનું અંતે, બહુ સહેલું છે. ઈ વહે મહે, ઈનું એ થશે. જેમ કે અહીંયા ઉદાહરણ તરીકે લભે, લભે, લભાવહે, લભામહે, લભસે, લભેથે, લભધ્વે, લભતે, લભેતે, લભંતે. આ રીતે આત્મનેપદ અથવા પરસ્મૈપદ. તો મી વહ મહ સી થહ થ તી તહ અંતિ, ઈ વહે મહે સે ઈતે દ્વે તે ઈતે અંતે. આટલા પ્રત્યયો તમને એક માર્ક આપશે, 2 માર્ક આપશે, કારણ કે અન્ય પુરુષ સ્મ પ્રયોગમાં કામ આવશે. જો કઈ રીતે ભૂતકાળની અંદર દોસ્તો તમારે આ કંઈ કરવાનું નથી, ઉત્તમ પુરુષ અને મધ્યમ પુરુષ તૈયાર કરવાના નથી, તમારે માત્ર ને માત્ર તૈયાર કરવાનો છે અન્ય પુરુષ ઓનલી. અન્ય પુરુષની અંદર બનશે ત, તામ, અન. તો એની સાથે સાથે કોણ આવશે? તો કે તી, તહ અને અંતિ. સિમ્પલ. તી તહ અંતિ કઈ રીતે? તો કે તમને પ્રશ્ન પૂછશે દોસ્તો અપઠત, આખું વાક્ય હશે ને એમાં હશે અપઠત, બરાબર? તો અપઠતને તમારે ધ્યાનમાં રાખીને ભૂતકાળનો જે અ છે પૂર્વ પ્રત્યય એને કાઢી દેવાનો અને પછી તમારે જોડવાનો તની જગ્યાએ વર્તમાન કાળનો તી અને તમારે કરી દેવાનું પઠતી સ્મ અને તમને મળી જશે એક માર્ક. સિમ્પલ, આટલું જ કરવાનું છે. તો ત તામ અન યાદ રાખજો દોસ્તો, તથી શરૂ થાય અને અડધા ન એ પૂરો થાય. પરસ્મય પદનો તો અડધો છે, જ્યારે આ કંઈ નથી કરવાનું. આત્મને પદનો ત એ આખો છે, તો અહીંયા આવશે તે, અહીંયા આવશે ઈતે અને અહીંયા આવશે અંતે. તે ઈતે અંતે વર્તમાન કાળ. તો ત તામ અન અને ત ઈતામ અંત, તી તહ અંતિ, તે ઈતે અંતે. બીજો માર્ક આ રીતે તમને મળશે. અહીંયા તમને એવું હશે કે ભાઈ અલભત આખું વાક્ય હોય પણ આપણે છેલ્લી ક્રિયાપદ જ જોવાની. અલભત, તો અલભતનું ડાયરેક્ટ બની જશે તો આખો હોવાના કારણે તે લભતે સ્મ, સીધે સીધું, બીજું કંઈ જ એમાં કરવાનું થતું નથી. તો આ રીતે તમને ઇઝી વે, બહુ સરળ વે. અને હજી જો વધારે ડીપમાં સ્મ પ્રયોગ સમજવો હોય તો મને કોમેન્ટ કરી જણાવજો, હું તમને આખો એક વિડીયો જ બનાવી દઈશ સ્પેશિયલ. પછી ભવિષ્યકાળ મી વહ મહ, જો વર્તમાન કાળના પ્રત્યય કરી લેશો તો આ ત્રીજો માર્ગ તૈયાર તમારા માટે. ખાલી વર્તમાન કાળના પ્રત્યય કરવાથી આ ત્રીજો માર્ગ સ્મ પ્રયોગનો, વર્તમાનનો પોતાનો અને ભવિષ્યનો, કારણ કે મી વહ મહ સી થ થ તી ત અંતિ એ જ છે, ખાલી આગળ શ્ય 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 લાગેલું છે, સિમ્પલ. અને અહીંયા પણ સ્ય, તો અહીંયા પણ શું છે? સ્ય અને ઈ, જે આપણે એ હતો ને આત્મનેપદમાં, એ સ્ય સ્યાવહે સ્યામહે ઈ વહે મહે સે ઈથે દ્વે સ્ય સે સ્યે છે સ્ય દ્વે સ્યતે સ્યતે સ્યંતે તે ઈતે અંતે. આટલું ગોખી નાખો, બરાબર ગોખી નાખો, ત્રણ માર્ક. અને પછી તો કે ચોથો માર્ક આઈ નથી કરવાનું અને આઈ નથી કરવાનું, માત્ર અન્ય પુરુષ જ કરવાનું છે. આ દોસ્તો પેલા આવતું તું આખે આખું તૈયાર કરવાનું, તમે નસીબદાર છો. તું તામ અંતુ, તુથી શરૂ થાય અને તું એ પૂરું થાય. આજ્ઞાર્થ સ્પેશિયલ આનો એક માર્ક. આ ત્રણ શબ્દો અને આ ત્રણ શબ્દો એટલે કે પ્રત્યય, તામ ઈતામ અંતામ અને તું તામ અંતુ, આટલું તમને પૂછશે અને તમને એક માર્ક આપશે. આપેલા નીચેના ઓપ્શન છે એમાંથી તમે આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન શોધો કે અન્ય પુરુષ દ્વિવચન શોધો કે અન્ય પુરુષ બહુવચન શોધો. મધ્યમ પુરુષ કે ઉત્તમ પુરુષ તમારે તૈયાર કરવાના નથી. અને તું તામ અંતુ અને આજ્ઞાર્થ યાદ કેમ રાખવાનું કે આજ્ઞા આપવાની, એ તું ઊભો થા, મતલબ તું ઊભો થા, તો તું શું કર્યું? આજ્ઞા કરી, આજ્ઞા કરી એટલે યાદ આવી જશે તું તામ અંતુ, તામ ઈતામ અંતામ, તક ધીના ધીન ધામ. આપણા મનમાં આવે છે ને એક મહિનો દિવસ આવું જ વાગવાનું છે સતત, તુમ ને તામ ને ધૂમ ને ધામ ને.
પણ તૈયાર રહેવાનું છે. જેટલું વગડીશું ને એટલા સારામાં સારા લોકોને લોકભોગ્ય બનીશું. સારું વાગેલું હોય, ફાટેલ તૂટેલું હોય તો કોઈ તબલું વાપરે ના વાપરે, પણ સરસ મજાનું વાગતું હોય ને એની ઉપર થાપ વધારે પડે, ધબધબાટી બોલાવે ઓલા કલાકાર હોય ને એમ ને એમ આપણી ઉપર અત્યારે ધબધબાટી બોલે છે દોસ્ત. અને એનું પરિણામ આપણને જ્યારે પરીક્ષા પૂરી થશે અને એ પછી બહુ સુંદર પરિણામ મળશે. તો બી રેડી, તૈયાર રહેવાનું છે દોસ્ત. ચાલો અને આગળ વધીએ. આજ્ઞાર્થ પછી વિધ્યર્થ, એનો પણ એક માર્ક રોકડો. ઈત ઈતામ ઈયુહુ, આ કશું જ કરવાનું નહીં, માત્ર અન્ય પુરુષ ઈત ઈતામ ઈયુહુ અને એનું જ આત્મનેપદ ઈત ઈયાતામ ઈરન, આ કંઈ કરવાનું નથી. તો પરસ્મૈપદ અને આત્મનેપદ આટલું તૈયાર કરશો અને 5 માર્ક મેળવશો. વર્તમાન કાળ 1 માર્ક, સ્મ પ્રયોગનો 2 માર્ક, ભવિષ્યકાળનો 3 માર્ક, આજ્ઞાર્થનો 4 માર્ક અને વિધ્યર્થનો 5 માર્ક. આટલું કરવાના 5 માર્ક મળતા હોય તો આ ડીલ બહુ ખોટી નથી દોસ્ત, બહુ કામની ડીલ છે અને આને તમારે તૈયાર કરવાની જ છે અને કરી જ લેજો. આના માટે ડેઈલી આ એક વખત વીડિયો છે ને રન કરી લેવાનો. સૌથી પહેલેથી રિવિઝન કરીએ. વર્તમાન કાળ પરસ્મૈ પદ મી વહ મહ સી થહ થ તી તહ અંતિ. વર્તમાન કાળ આત્મને પદ ઈ વહે મહે સે ઈથે દ્વે તે ઈતે અંતે. ભૂતકાળ પરસ્મૈ પદ અન્ય પુરુષ ત તામ અન. ભૂતકાળ આત્મને પદ અન્ય પુરુષ ત ઈતામ અંત. એના પછી ભવિષ્યકાળ મી વહ મહ સેમ ટુ સેમ, માટે એને એડ ના કરો તો ચાલશે. સીધું આજ્ઞાર્થ અન્ય પુરુષ એકવચન દ્વિવચન બહુવચન. આજ્ઞાર્થ અન્ય પુરુષ તુ તામ અંતુ. વિદ્યાર્થ અન્ય પુરુષ, સોરી આપણે કરીએ આજ્ઞાર્થ અન્ય પુરુષ પરસ્મૈ પદ તુ તામ અંતુ. આજ્ઞાર્થ આત્મને પદ અન્ય પુરુષ તામ ઈતામ અંતામ. અને પછી વિદ્યાર્થ અન્ય પુરુષ પરસ્મૈ પદ ઈત ઈતામ ઈયુહુ. વિદ્યાર્થ આત્મને પદ અન્ય પુરુષ ઈ ત ઈયાતામ ઈરન. આટલું કરો, 5 માર્ક મેળવો. તો મળીએ છીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત તૈયારી કરો. તમારી સાથે હું છું. આપણે પૂરેપૂરા માર્ક લેવા છે 80 આઉટ ઓફ 80. એના માટે જે કરવું પડે તે કરવાનું, ઉજાગરા કરવા પડે તો કરવાના, ઉજાગરાથી ગભરાવાનું નહીં અને બહુ સરસ રીતે માર્ક લેવાના છે અને મહેનત કરવાની છે દોસ્તો. મળીએ નવા વિડીયોમાં. બાય.